પારડી પાર નદીમાં પાણીના સ્તર વધતા ગણપતિ વિસર્જનમાં ચિંતા, પોલીસે કરી જલ્દી વિસર્જનની અપીલ. આજે ગણપતિ વિસર્જનના પવિત્ર દિવસે પાર નદીમાં પાણીનું સ્તર વધી જવાથી વિસર્જન સ્થળે ચિંતાજનક પરિસ્થિતિ સર્જાઈ છે. વિસર્જન માટે બનાવવામાં આવેલા મંડપો, બેઠકની વ્યવસ્થા તેમજ નદીનો કિનારો પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ઓવારા ખાતેના વિસર્જન સ્થળે પાલિકા અને ચંદ્રપુર લાઈફ સેવરની ટીમે સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી હોવા છતાં અચાનક વધેલા પાણીના કારણે ચિંતા સાથે જોખમનો માહોલ ફેલાયો છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીએ તમામ ગણપતિ મંડળોના આયોજકોને જલ્દી વિસર્જન કરવાની અપીલ કરી છે. પોલીસે સ્પષ્ટ સૂચના આપી છે કે સાંજે 7-8 વાગ્યા સુધીમાં વિસર્જન પૂર્ણ કરવામાં આવે. આ અપીલ પાછળ મુખ્યત્વે ભક્તોની સલામતીની ચિંતા છે. વિવિધ ગણપતિ મંડળોના આયોજકો તંત્ર તરફથી સંપૂર્ણ સહયોગની અપેક્ષા વ્યક્ત કરી છે. તેઓ ઈચ્છે છે કે નિર્વિઘ્ન રીતે વિસર્જન સંપન્ન થાય અને કોઈ અનિષ્ટ બનાવ ન બને. અધિકારીઓએ તમામ નાગરિકોને શાંતિ જાળવવાની અને પોલીસની સૂચનાઓનું પાલન કરવાની વિનંતી કરી છે. વધુમાં નદી કિનારે વધુ પડતી ભીડ ન કરવા અને સલામતીના નિયમોનું સખત પાલન કરવાનું કહેવામાં આવ્યું છે. ગણપતિ બાપાના આશીર્વાદથી આ પવિત્ર પર્વ સફળતાપૂર્વક સંપન્ન થાય તેવી આશા છે.